વૈશ્વિક બજારમાં ફરી એકવાર ક્રૂડ ઓઇલના ભાવ વધવા લાગ્યા છે. તેની અસર સ્થાનિક બજારમાં પેટ્રોલ અને ડીઝલના છૂટક ભાવો પર પણ જોવા મળી રહી છે. સોમવારે સવારે સરકારી તેલ કંપનીઓ દ્વારા જાહેર કરાયેલા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધઘટ જોવા મળી. આપણે વાત ગુજરાતની કરીએ તો ગુજરાતમાં આજે એટલે કે ઓગણીસ મે સોમવારના રોજ સરેરાશ પેટ્રોલની કિંમત પંચાણું પોઈન્ટ છ રૂપિયા પ્રતિ લીટર થઈ ગઈ છે. જ્યારે વાત શહેરોની કરીએ તો અમદાવાદમાં આજે પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ સુડતાળીસ રૂપિયા પ્રતિ લીટર છે. અમદાવાદમાં પેટ્રોલના ભાવમાં છેલ્લે અઢાર મે બે હજાર પચીસના રોજ ફેરફાર થયો હતો અને તેમાં માઇનસ જીરો પોઈન્ટ જીરો બે રૂપિયાનો ઘટાડો થયો છે. તો આ સાથે સુરતમાં ચોરાણું પોઈન્ટ બત્રીસ, રાજકોટમાં ચોરાણું પોઈન્ટ ઓગણસાઠ અને વડોદરામાં ચોરાણું પોઈન્ટ ત્રેવીસ રૂપિયા પ્રતિ લીટરે પેટ્રોલ વેચાઈ રહ્યું છે. આ સાથે ડીઝલની કિંમતો પણ જાણીએ તો ગુજરાતમાં સરેરાશ ડીઝલની કિંમત નેવું પોઈન્ટ ચુમ્મોતેર રૂપિયા પ્રતિ લીટર છે.